જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ભાઈ દુકાને આવી ગયા છે ને લાડો કપડા લેવા માટે આવી ગયો છે. પસંદ આવ્યા ભાઈ?
બહુ મજા આવી.
કેવા લાગ્યા?
મસ્ત.
મજા આવી ગઈ ભાઈ. તમે કાં તું ખરાબ માણો હે? એટલે તારો ભણવાનો મતલબ એ જ થતો ભાઈ, સારા સારા વિડીયો રાખ, અમારા જેવા નહીં રાખ. તું ખરાબ હો?
ના, ખરાબ લાગી નહીં ભાઈ.
તું પોતે તારી ગણતરી ખરાબ માં કરતો હો ભાઈ.
અમે તું એટલે અમે વતાડા જ નાટક કરતો કરતો હવાર હવાર અત્યારે આવને ઉઠ્યો એક મોડો.
બીજે વાળો કરો મારે. હા, સાચી વાત ને?
ગામથી મોર ઉઠી.
ધંધામાં ધ્યાન દે.
તમે ઉઠાડ્યા પછી ઉઠી.
જમી લીધું ભાઈ તમે?
ઓ, મેં જમી લીધું. બાકી હું જમી આવ્યો.
મારે બાકી છે.
જમવાનો ટાઈમ થઈ ગયો ભાઈ અત્યારે. હું આવ્યો ને તઈ. તું મનસુખલાલ?
કાંઈ નહીં ભાઈ.
હું શું રાખો તો મનસુખ જેવી રાખો, નકર રાખો નહીં.
રાખવાની નહીં ને.
મિત્રો, તો આ તમે જોઈ શકો છો આપણા યુટ્યુબર કેશુરભાઈ રોડ ઉપર ફરી રહ્યા છે ભુજની ગલીઓમાં. આ તમે કારા થઈ જાઓ, આવો. તો ફાઇનલી મિત્રો, આપણા મોટી ઉંમરમાં નાનું એવું નામ કેશુરભાઈ.
નાની ઉંમરમાં મોટું એવું નામ.
ના ના, આનું તો મોટી ઉંમરમાં નાનું નામ.
હા, એલા ઉંમર કેટલા તાર કેટલા વર્ષ છે?
મારા કેટલા કેટલા લાગુ હું તમને?
મોડલ જોતા બે હજાર બે ત્રણ નું મોડલ કયું હે?
થોડાક આસપાસ બે હજાર પૂરા.
બે હજાર નું મોડલ? તો મારે હું બે હજાર નું મોડલ.
ના હોય.
લે,
સેમ મોડલ.
મોડલ. આ તો આમાં કેમ હવે નાનો કે મોટો બોલ ફટાફટ.
હવે મહિનો કહી દીધો.
છઠ્ઠો
મહિના ઉપર હાલો.
તો ભાઈ મારો બારમો મહિનો.
હા, તો પગે લાગ મોટો ભાઈ થા.
પગ ક્યાં તમારા?
જો મસ્ત મજાનો ભાઈ ઠંડો મગાવી લીધો હે. અને હું આની વાત જોતો કેશુરભાઈની, મેં કીધું આવીએ અહીંયા ભેગા જમશું, તો ભાઈ અમારાથી પહેલા ખાઈ આવ્યા. આ વસ્તુ યોગ્ય છે ભાઈ?
યોગ્ય ના જ કહેવાય ને ભાઈ, કઈ પછી નો ખાવું એવું થયું ને.
ઠંડો ઠંડુ નહીં હે, ઠંડો
ઠંડો નહીં તો વાત ન બદલાવો. એકલા એકલા કેમ જમીએ?
એટલે સાડા બાર વાગી ગયા, અમારે ખાવાનો સમય બાર વાગ્યાનો છે.
બાર વાગે કોણ જમે યાર?
અમે જમી આજે ને ત્રણ વાગવા આવ્યા.
બસ બસ.
તમારે હજી બાકી છે જમવાનું.
તો ખાઈ લે, કઈ વાંધો હા, તો બે બટકું ખાવા લાગી, એમાં કઈ વાંધો નહીં.
અરે તમારી વાત જોતો તો હું યાર. ભલે હાલો.
પી લીધા તું આ બીજો
હાથમાં તો લે.
હા, મારે બીજું જ છે ભાઈ.
હા, તો બીજો પી લે, મેં બે પી લીધા એમ.
બે વી લીધા?
હા.
બે બે પી લીધા બે ભાઈએ.
રાખો, હાથમાં રાખો એમ ખબર પડે.
હા, ઈ ભૂલી જાઓ. આ બે હે.
તો મને તો નુકસાન
નુકસાન નહીં. બે જલ્દી કોણ ખાલી કરે ગ્લાસ?
જોવું હે?
હા.
ઉપર હું Vlog ચાલુ કરી નાખું. આ એ ગાગિયા પકડતો ફોન.
જલ્દી ખાલી કરવાનો.
હા હા, જલ્દી. મેં ઓલરેડી બે પી લીધા હે.
બે ઈ ભૂલી જાઓ ભાઈ. હવે મેં શું કીધું ઈ ભૂલી જાઓ.
કર ચાલો.
આ બાજુ વઈ જા, દેખા સારો.
બે ને ભાઈ બે બે ગ્લાસ આપી દીધા હે.
આજકાલના જોવાને એવું લાગે કે અમારથી જીતી જાય, ખબર નહીં. હે ને, મેં ઓલરેડી બે ગ્લાસ પી લીધા અને એક ગ્લાસ પીધો છે.
એના ઈ ભૂલી જાઓ ભાઈ, ઈ ભૂલી જાઓ ભાઈ.
તોય મેં બે ગ્લાસ પીધા ને હજી આ- આ બે ગ્લાસ કોણ વેલું પૂરું કરી આપણે જવાનું હોય ને.
હા, એ જોવાનું બરાબર ને?
ઓટ કરાવવા દો મને, ઓટ કરાવવા દો.
એક મિનિટ. હા
હા, હવે પીવાઈ જાય.
વન ટુ થ્રી. અકારો અકારો, જલ્દી અકારો.
હાલો, બીજું આગળ છે.
જલ્દી લેજો.
જીતી ગયા.
બે ભેગા
કેમ બે જીતી ગઈ,
આમાં એને
બે જીતી
કાંઈ થઈ ગઈ
આમાં ડીઆરએસ લેવું પડશે, જોવું પડશે, નક્કી કરવું પડશે શું થવાનું, બરાબર?
હવે ભાઈ ખાલી થઈ ગયું એટલે હવે અમે આમાં જોશું કે Kon jityu.
હું જ જીતી ગયો. હા, રિપ્લે કરીને આપણે જો
રિપ્લે કરી આ બધાને ખબર પડી.
રિપ્લે
ફાઇનલ રિપ્લે ડીઆરએસ માં આવશે, તેમાં જોઈ લેશું.
ઓકે,
જલ્દી લઈ જાઓ.
તો ભાઈ અત્યારે વાત સાંભળવામાં આવી કે આ ભાઈને કેશુરભાઈને ત્યાં માહોલ ગરમ હતો તો હું આ ભાગીને આયા.
સાચી વાત છે. એલા બધા માર્કેટમાં જ અફવા ઉડાડે હે, બધા માર્કેટમાં જ કે ઓલો Kesur king ફરાર થઈ ગયા.
સાચી વાત ને? હા,
લોકોને એ ખબર નથી પડતી કે મારો મોબાઈલ ચાલુ છે, કાંઈ હું સ્ટોરી મૂકું હું ફરાર થઈ જાય ને ભાઈ કે મોબાઈલ ને બધું બંધ થઈ ગયું હોય એ બધા માતાજી કહેવાય, ફરાર જ છે.
ના આ ભાઈ અત્યારે એક બારના કાઢે, બાકી ફરાર થઈને જાય. હા, બધાને ખબર જ છે.
તમને કોઈને શક હોય તો
તમારે એના વિશે કઈ ચર્ચા કરવી?
હા, કેના વિશે?
આ એ ફરાર વિશે
ફરાર વિશે એવું છે કે ભાઈ ફરાર થવામાં ખરેખર એવી મજા છે ને કે વાત પૂછો માં તમે.
ના, એટલે શું ચાલી રહ્યું અત્યારે એ બધું
અહીંયા વાતાવરણ ગરમ છે.
કઈ બાબતમાં, એટલે કેનો વાંક હે કઈ એમાં કઈ ચર્ચા?
ના, કોઈનો વાક કોઈનો નથી, કોઈનો વાક નથી.
એમ વાંક તો અમે એમ જ કઈ કોઈનો નથી ભાઈ કે હવે હા થોડું થોડું ખોટું બોલાઈ ગયું હે.
ઇન્ફ્લુએન્સર હલવાઈ રહ્યા બિચારીને, એને એડ કરી એમાં. કહેવાનું ખોટું
હવે આપણે એસ કહેવાય ને
થોડું નહીં, ઘણું બોલાઈ ગયું.
ઈ ઈ તો નતો બોલે જેવું ને.
હા, એ તો ઘણું બોલી ગયો.
ક્રિએટર તો ક્રિએટર હોય ને યાર બધા. ઈ એક થોડું હું નથી ક્રિએટર, મારે સાઠ હજાર.
કેટલા ફોલોવર તમારે? કેટલા ફોલોવર હે? એટલે જ કહું, કેટલા ફોલોવર હે? તો તું ક્રિએટર બંધ કર કેમેરા, હાલ હાલ હવે.
તમે યાર હું ને લઈએ તમારે પુશ બટન, પુશ બટન ના લઈએ.
હે, અરે આ પુશ બટન લઈને જાઉં તું મારે આગલી ગયો ઓલા
હા
આ સાઈડ રાખી
વ્હીલમાં ખબર નહીં પંચર છે ઝીણું ઝીણું, થોડીક વાર થોડીક વાર હવા નીકળી જાય.
અચ્છા, હા મેં કીધું આમાં તો આખા ગામને લઈ આવ્યા લાગો એવું લાગે.
તો પછી અમે ના એટલે થોડાક ભાડા કરતા આવ્યા, એટલે સીએનજી ના વસૂલ થઈ જાય ને અમારે.
હા બરોબર ભાઈ,
બહુ હશે હમણાં.
મંદીનો માહોલ છે ભાઈ હમણાં.
માઇન્ડેડ માણસ છે આપણે કેશોરભાઈ.
હા,
એમને એમ કે આવડો ફોટો નથી વીણી.
હા,
મંદીનો માહોલ છે.
સંગતની અસર આવે કે નથી આવતી?
બહુ બધી તો, એટલે તમે બેઠા
આવે ને.
ચાલુ લેજો માવા.
જો
ઓહો ભાઈ હા કસાય રે
આના જેવી મજા ન રહે કે
તમારા બાજુ યાર અહીંયા એવા ના મળે ને તમારા સાઈડ મળે એવા.
ના મળે. અહીંયા હે ને તમારી હોપારી ઓલી લાગે તુરી તુરી.
હા અરે ભાઈ તમે તો મરદ નથી, માવા નથી ખાતા ને?
ધીમું મરદ માવા ખાય.
હા
મોબાઈલ કાં બોલ્યો તો ટીવી નો
અરે
ના ના
ટીવી. હમ હા બરોબર.
હું ભાઈ બારે જ બેઠો આમ અંદર.
સ્ટાર્ટ ને
આપણું શું
જોજે ફેમ
એક કામ કરીને બંધ કરી નાખ એટલે મને.
હમ અલગ અલગ રાખો.
હા લાલ, હવે મારી સ્ક્રીન ને હા લાલ હવે.
મારી સાઈઝ ને ના બોલતો.
હા, દસ ફોન ભેગા થાય ને તો મારે જોડે સ્ક્રીન નહીં બનાવી શકીએ. થોડોક એક મારો બેક સીન આવવો જોઈએ, સમજાણું તને? બાકી ખાઈ લે. હાલ, હું કહેવાનું છે Viju mata?
દાદા તમે હતા, હવે અમારા જુવાનિયાનો વારો આવ્યો.
પરફેક્ટ. फ्री का कंटेंट मिल रहा है गाइस इसको।
હા,
આમ થઈ જાવ
એમનો થતો આવો મીન્સ કે કાચનું છે
જો ભાઈ ફૂલ મહેનત છે, તમે જોઈ શકો છો.
અહીંયાથી ગયો તો અહીંયાથી
એક રીલ ઉતારવી હોય ને તો કેટલી મહેનત માંગે.
તું હટી ને દબાઈ ગયો.
આપણા કેયુરભાઈ આવી ગયા. અને જો લગભગ તો આ દુકાનનું બધું હે ને અમારું સેટઅપ હતું ને એ બધું આખું ચેન્જ થઈ જવાનું.
હવે આવી જાય. હાલીએ.
બાજુમાં બે એટલે એટલે આવો ને, હાલો ને
હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આવી ગયા ને યાર.
વહેલું બોલવાનું
ના પણ ફ્રેમ અલગ થશે કે આમ જ લેવાનું?
ના એ સ્ટાર્ટ સ્ટાર્ટ ને.
કઈ ઇફેક્ટ નથી આવતો ને તમારો?
સ્ટાર્ટ.
હાલો, અવાજ નહીં કહીશ.
પૂછા કર લઈશ.
હાલો
ભલે ભલે.
હાલે, શું કરતો તું? તારે ચાલુ જ રાખવાનું છે, ભલે ને વધી જાય.
હું વધી ગયો તો એમ.
પાંચસો બાર છે, થોડું એકસો અઠાવીસ છે તમારી.
સ્ટાર્ટ.
હાલે, બહુ થયું તારું, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આવી ગયા ને ઝરમરિયા?
હવે અલગ ફ્રેમ. તમે દાદાજી હો, તમે કીધું ઝરમરિયા, દાદાજીને ઝરમરિયા આવી ગયા પછી તારે આમ કરવાનું છે, સમજાણું?
જો અહીંથી જોરદાર આવે.
પછી તારી બેટરી લો કરવાની છે. કેજે કેજે.
સ્ટાર્ટ.
દાદાજીના ઝરમરિયા આવી ગયા. બેટરી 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 પાવર બેંક લ્યો. હા ભાઈ, આપણા કેમેરા લગાવી ગયા હતા એ પોતે છે ભાઈ. તમારા કેમેરા કામ નથી કરતા, અમારા રૂપિયા પાછા દો.
અત્યારે પબજી રમું પછી
પબજી તમે ભલે રહો, અમારા રૂપિયા પાછા દો. તમારે એક કેમેરા કામ નથી કરતા, કોઈ ચોરી કરવા જ નથી આવતું.
કાઢી લે.
તમારા કેમેરાનો મતલબ શું ભાઈ? રૂપિયા દો પાછા.
કાલે કાલે મૂકી દેશે ચોરને બસ.
ના ના ના, રૂપિયા પાછા દે ભાઈ, રૂપિયા પાછા દે તોય મળાતો.
અમારો ધંધો હાલે હાલી
કેયુરભાઈ, આપણે કેમેરા લગાવ્યા, કોઈ ચોરી કરવા આવતું નથી, તો કેમેરાનો મતલબ શું?
ભાઈ
એક કામ કર,
કઈ ને પૈસા પાછા કાઢે.
એ તો કહું પૈસા પાછા દો.
આજે રાતે ચોરી કરી જાય. બોલો
ઈ રાતે તો હવે કેમેરા પાછા લગાવી દેશું, અત્યારે પેલા
બીજું માતા
આજે થઈ જાય, તમારે કામ આવી જશે કેમેરા
એમ ના હાલે. જો થશે
હું બોલ, મેન્સરમાં આજે ચોરી થશે.
સો ટકા.
ભલે.
ફરાર થયેલા લોકો
પાછા
હા હા, ફરાર થઈને આયા એમાંથી બે મફતના ચશ્મા આવી ગયા ભાઈ. સારામાં કેવા લાગે થોડા કહેજો, જો સારા લાગતા હોય તો આપણે લઈ લેવાના થાય. સારા લાગે
એ સારા લાગે.
બહુ મસ્ત લાગે, જોરદાર.
ફાઇનલ?
વિડીયો વિડીયો એડિટિંગ થઈ તો નાખે તેમાં ખબર પડે ને કે સારા લાગે.
હારા લાગે, હારા લાગે એટલે લીધા, જોરદાર લાગે તમે.
ના, ત્યાં સુધી હું આગળ જ રહેશે દેશની તો હે.
તો મારી જોડે સ્ક્રીન નહીં બનાવી શકીએ.
ફેર ભાઈ કેવા સારા લાગે ને?
ઠીક ઠાક લાગે છે.
હીરો તો હું ભાઈ હું તમે જલ જલન ના કરો તમે જલન.
મને પહેરવા દેજે. કે જલન છે કઈ વાત નહીં,
મારા ઉપર હારા લાગે.
કઈ વાત નહીં, મને પહેરાવા દો તો કઈ ખબર પડે.
બચું કો
અંદાજો નહીં.
હા, હવે અસલી ફરાર લાગે ભાઈ.
આ ભાઈ હજી આવ્યા જ છે ને જવાની વાતો કરે. અમે અહીંયા તમને હાચવી, તમે અત્યારે ફરાર હો, જવાની વાત ન કરો અત્યારે તમે.
માતાજી સુખી રાખે ભાઈ તમને.
માતાજી બધાને સુખી જ રાખશે.
બ્લોગ કેદી મૂકવાનો હેલા?
હે લોગ તમે ઘરે જાઓ
બ્લોગ કેદી મૂકવાનો? પછી
પછી વાહે
તો, હા તો તમારું લોકેશન આમાં કહેતો રહીશ કે ભાઈ અત્યારે અહીંયા હે, અત્યારે અહીંયા હે ના તો તો અત્યારે જવાનું નથી થતું તમારે.
વાત પકડી જાય પછી. લોકેશન અમે બધાને ખબર જ છે, ઇન્સ્ટાગ્રામ સ્ટોરી બધું આપણે મૂકી જ છે. ના આગળ નીકળવું છે, માતાજી સુખી રાખે.
કાંઈ વાંધો નહીં ભાઈ, બહુ
કને કે અમે નાખી દે
હાલો
મજા આવી ગઈ.
બરાબર લઈ.
આવશો હવે ક્યારે પાછા આવશો?
આવશે એક દી
ફાઇનલ ને?
સારા દી આવશે.
કપડા થોડાક સસ્તા કરો ને તે દી.
ભલે હાલ. આજે ભાઈ અમે બપોરા કર્યા નથી તો હું ખાઈશ ભાઈ, હવે
કેમ?
ના ના, ખાવાય પડે ને.
ખાવા જાય હું.
હા, અમારા વિપુલભાઈ કારેલીથી અહીંયા પધારેલ છે, સ્પેશિયલ મમરાના સ્પેશિયલિસ્ટ.
હા
આ બનાવે છે મમરા?
હા, બનાવે છે.
હે તું બનાવ?
હા ભાઈ, હાથીભાઈ ના મમરા છે.
મસ્ત ઠંડુ બે જો.